મિત્રો, અત્યારે ભાઈ હું વાડીમાં આટા મારતો હતો, કેમ કે યાર કારખાનેથી આવ્યો ને તો અત્યારે સાડા છ થઈ ગયા હતા. તો ઘરે ચા પાણી પીને અત્યારે વાડીમાં આટા મારતા હતા. અમારે અપુભાઈ હારે છે, દરિયાભાઈ ક્યાં જાશો તો? ક્યાં જાશો?
આમ ખાઈ વળતું આ ડોકી આમ ખાઈ વળતું.
ક્યાં ખબર છે તો? હા, એ ક્યાંક ભાળી ગયો હે કે ભાઈ ખડબડ થયું. અને ભાઈ આ છે ચીકુડી, જો અહીંયા ડાળ ભાંગી. અને હો અરે બે ની આવી ગયા છે.
ના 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 ના, આ નાનું નાનું પપ્પા આમ જોવો, મને તો સબસે મોટું
પડી તું ધોળમાં. હું હું તો હું નાનું નાનું હું
ચીકુ નાના નાના ચીકુ.
આયતું મળી ગયું.
તમે બે છે ને એ ડાળ તોડી નાખજો ભાઈ. ડાળ ભાઈ છે ને ભાંગી ગઈ છે અમે લીધો. અને ભાઈ આ છે ને અમે ઓલું છે ને એ ચકલિયાને પાણી પીવાનું છે. ચકલિયાનું છે. તું ભરશો પાણી એમાં? હે, પાણી ભરે
એ ઊંચું હોય, એ થોડો ભરે, એ તો નાનું હોય.
ભરી દેવાય. અને ભાઈ જો આ રીતની કઈક ઝાડ છે, મસ્ત મજા.
આમ બોલ ખબર છે, આમ બોલ તો આ ડોટી.
હે શું છે
હા, એ આમ ખાઈ બસ. હે હા, ઓય મમ્મી
હવે જો કેવા બાત એ ઢોરોમાં ઝાડમાં ઝાડ ભાંગશે ને તો મારશે દાદા. ને ભાઈ એક વાડી અમારી અહીંથી છે ઉપર, હું તમને બતાવી દઉં. હાવ જંગલ જેવું છે.
પપ્પા તમે
ભાઈ આ રીતનું કઈક જવાય, તમે જોવો ને ભાઈ, તમે જો અહીંયા આવતા બીક લાગે એવું છે મસ્ત. અહીંથી તમે જોવો ને તો એક વાડી આમ છે, અહીંથી આ વાડી કંઈક આ રીતની છે. આ બે ટેણીયા તો ખડમાં દેખાતા નથી. હા,
મમ્મી આગળ તારા ઝોપો દેખતો જરા.
અહીં જો તમે જો જો ભાઈ અહીંથી છે ને આ બે દેખાતા નહીં. જો
મમ્મી,
અહીંયા ઝાડ છે મસ્તીની મોટી.
મમ્મી, ઓ બાબા બાબા બાબા,
અને ભાઈ આ છે ને ઝાડ છે, તમે જો અહીંથી કેવા ઝાડવા છે જો.
મને મને કોને બાબા બાબા જાને
એ વાતોમાં તો ભાઈ તમને બતાવી દઉં ને કે ભાઈ અહીંયા છે ને ઝાડ છે આખામાં. અહીંથી ઓલા આપણે સુધી છે ને અમારું છે ને આ ધાર છે એટલે સુધી હમણાં બતાવી દઉં તમને.
એક ભેગીમાં હું તો પડી ગયો.
હું શું
એક ભેગીમાં પડી ગયો,
એક ભેગીનો
પડી ગયો તો અહીંથી છે ને અમે ધારે જવાય.
એક ભેગીમાં પડી ગયો.
અને આ ઝાડ છે ને જે ઓલા ઝાડવા બતાવે ત્યાં સુધી છે અમારી.
હા,
અને અહીંથી તમને બતાવી દઉં, અહીંથી અમે. અને ભાઈ આ વડલો છે જો, ભાઈ ઝાડવા એટલા છે ને, અને ભાઈ ઝાડે ત્યાં સોળાઈ ગયેલી છે. અહીં ખડવાટો આવે ને, આમાં ખડવાટી માલ હાટું ભાઈ વાટી લીધો. બેન ને હાલ્યા જાય છે અમારે. જો આમાંય સોળી છે, જો જો ને હા, એમાં નથી આવી હજી.
સોરી સોરી પપ્પા
હાલો, એમાં નથી આવી ભાઈ ગઈ.
ચાલો પપ્પા, હું તને
ને ભાઈ આ ઝાડ છે, જો કેવી લીલી ઘાસ છે મસ્ત.
હું વાતો કરો છો?
હે,
હાલો ને,
ક્યાં જાવ તારે? તો ભાઈ અમે છે ને આવી ગયા ભાઈ મસરા બહુ ખવડે તારે.
ચાલો. ઓ પપ્પા, અહીંયા જો તો, અહીંયા સોલી, અહીંયા સોલી મસાવી છે.
શું છે? હા, નથી આમાં હો ભાઈ. તો ભાઈ આ છે ને ધાર છે, તમે જો અહીંથી કંઈક આ રીતનું.
હેલો પપ્પા, હેલો માં, પપ્પા દાન મને
ભાઈ તમે અહીંથી જો મારે ઘર ફરતે ઝાડવા જો. અહીંથી આ રીતનું કંઈક લોકેશન છે.
પપ્પા આમ જાઓ તો ફૂલ
હું શું તોડ્યું? શું છે આમ જો ભાઈ, શું છે કોમેન્ટમાં કહેજો તમે.
વલ્લા પણ આમ ઘા કરજો વલ્લા પણ. આ તો ને ટાટા છે, ટાટા વાળું છે.
ભાઈ મસ્ત મજા ભાઈ, ધારે મસ્ત ફૂલડા હોય બધી
દેખાડો,
ફૂલડું છે મસ્ત, લાટ બધા છે, તોડી લે.
તોડી લો.
એક જો અહીંયા છે.
હા, લે તોડી લો. આગળ એનો બેટા
હવે અહીંથી તમે જો ને નજારો મસ્ત છે અત્યારે.
પપ્પા અહીંયા છે.
શું છે આ તોડી લે. અને ભાઈ છે ને લહરી, આમ તો પાણા હોય ને, જો કેવા પાણા છે.
મને
અહીંથી જો ગામે બતાવે, જો ઓલા આપણે ટાવર બતાવે. હજી દી હાથમાં છે અત્યારે. અને હું અહીંયા ધારે ચડ્યો તો હજી આખું માથે નથી જવાય એમ, કેમ કે છે ને ઝાડવા બહુ, આ બધા ઝાડવાની વચ્ચેથી જવું પડે ભાઈ. તો હું ક્યારેક છે ને તમને બતાવી દઈ ધારે જઈને. તો અત્યારે તો જવાય એવું નહીં, કેમ કે છે ને ભાઈ અત્યારે થોડુંક અંધાર દી હાથમી જાય એવું થઈ ગયું, સાડા છ ઉપર થઈ ગયું. જો અહીંથી
એટલે પપ્પા, હું તો આની હાથે કરી. ઓ ટાવર, બે બે ટાવર.
જો તમે કેવા મસ્ત લોકેશન બતાવેલી ભાઈ.
પપ્પા, અહીંથી બે બે ટાવર છે, અહીંથી બે બે
હમ બે ટાવર છે ભાઈ અમારા ગામમાં છે ને, બે ટાવર છે. એક એરટેલ નો એરટેલ નો અલગથી છે ને જીઓ નો ને વીઆઈ જીઓ નો બે ભેગો છે. જો બે ટાવર મસ્ત. આ આમાં ખડ હતું ને બધું, એ બધું ભેહું આટું વાટી લીધું. હમ આ બે તાર ચડી ગયા જો વાહો ચડી ગયા ને.
ચડી જાય ને, ચડી જાય ને.
શું કામ ચડી ગયો તું?
બાથરૂમ માને છે ને
કેવો રખડે હે?
પપ્પા, આમ જો મોટા મોટા ફૂલડા,
થઈ ગયા.
હમ
કેવા મોટા મોટા છે તમારા વાહે.
ક્યાં
મોટા મોટા.
ભાઈ? આ આ કેટલીક બોલકી છે ને કોમેન્ટ કરીને કહેજો.
આયા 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 આયા
કેટલીક બોલકી છે ને ભાઈ, બહુ બોલે બહુ બોલે.
આયા
હા, એટલું બોલે ને મશીન તે પાછું પડી જાય એટલું બોલે.
આયા આયા. વલ્લા પણ બે બે
જો
અહીંયા.
ટાવર.
આ આ બહુ બોલકું છે જો કા
આયા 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 તમે
જો ભાઈ એ છે ને હું તમને બતાવી દઉં. આ ફૂલડા બતાવી દો.
પપ્પા,
કોઈ કોમેન્ટ કરીને કહેજો આ કયું ઝાડવું છે તમે.
પપ્પા,
અહીંયા બધા છે ને મસ્ત ઝાડવા જો.
પપ્પા, હું તો લવ એક.
નહીં હો, તોડાય નહીં, કાંટો લાગી જાય.
ના.
આમાં છે ને કાંટા આવે, એટલે આમાં કાંટા આવે બહુ મસ્ત.
ઓ પપ્પા, મેં તોલ લીધું.
અને જો આ ભાઈ આ રીતના કઈ ઝાડવા આવે, ફૂલડા આવે તો આ રીતના કઈ હાલે.
અબુ મેં એક બે કિલો તોલ લીધું.
અને અહીંથી હું તમને બતાવી દઉં કે હવે અહીંથી આ મારું ઘર સામું જ છે, દેખાય તમને?
પપ્પા, એ ગવો છે.
અહીંથી નહીં દેખાય ને. એક કવો છે ને અહીંયા આખો ઝાડવામાં છે આખો.
ગવો.
કા ક્યાં કવો છે?
અહીંયા.
આ ટેણિયાની ખબર છે જો
હા, મને મને પપ્પા, તમારા પાસે કાકા આયા.
ક્યાં કાંટો. ભાઈ મસ્ત મજાનું લોકેશન છે અત્યારે ડીએસ નું, તમને બતાવી દઉં ને.
ઓ પપ્પા, ઓ ઓરું મોટું ફૂલઝાડ.
આમ જો અત્યારે ભાઈ સુરજ દાદા હાથમાં ને તમે જોવો અત્યારે કેવું મસ્ત નજારો.
ઓ ના જાય ને તો તને ઓલું ભીંડું ખાઈ જાય છે.
અને ભાઈ અહીંથી જોવો અમારે આ આખી અમારી ધાર છે.
ઓ પપ્પા, આમ જો બધા ફૂલોડા.
ઝાડવા તમે જોવો ને તો અહીંથી કંઈક આ રીતનું છે. તો કે આ રીતની અમારી ધાર છે. હાલો હવે ઘેર નથી જવું.
હા, ના જાવ.
હાલો ભાઈ આ બે ઉઘાડા પગે ચડી ગયા જો આખી ધારમાં વાહે.
જાવું તો છે ને યાર.
ચપ્પલ નથી પહેર્યા અહીંયા તો જો કા ચપ્પલ પહેર્યા તે નથી પહેર્યા જો ચપ્પલ નથી.
ઓ પપ્પા, ફૂલ.
ભાઈ ગમે એવું હોય ગમે ત્યાં રખડ્યા કરે હો. કા જો આઈલી ઉતરી જાવ બે, અહીંથી ઉતરે એવું છે.
આમ જો ગમે એટલું ફૂલ.
હાલો હું ઉતરી જાવ.
તમે
હાલો હે લહરી બહરી જાય.
પપ્પા, એક તો ઈ છે ને હે પપ્પા, એક તો ઈ ગથોલી.
હવે કેમ ઉતરે જો. હાલો ફટાફટ આપણે હવે હું ઉતરી જઈ ઉતરે જો. હે આવ્યો જો બેન કેમ ઉતરે. કઈ નહીં મિત્રો અમે ઉતરી ગયા છીએ ને ફાઇનલ.
ઓ પપ્પા, ફૂલ.
જો આ ફૂલ તમે જો
પપ્પા, ગુલાબના ફૂલ. પપ્પા, મને એક મેં તોલી.
ગુલાબ નથી, આને કાઢી નાખ્યું વેલા ને તોડી નાખ્યું બધું. ભાઈ કઈ રેવા નથી દેતા. સમજો
ઓ પપ્પા, બીજું ફૂલ.
આ તમે જો કેવું મસ્ત છે જો
ઓ અહીંયા બધું બધું.
ભાઈ લાડ બધા છે તમે જો.
પપ્પા, આમ જો તો. પપ્પા, મેં તો ને ઓલા કને આમ જો ઝાડવા વાવ્યા.
ક્યાં આવ્યા?
અહીંયા ને અહીંયા ને અહીંયા ને ઓલા બીજા ફૂલ.
તો મિત્રો અત્યારે છે ને અંધારું થાય એવું છે ને ભાઈ, આપણે આખો દી વ્લોગમાં એવું છે કે ભાઈ આખો દી છે ને કારખાને કામે બેઠા હોય એટલે બીજું કઈ આપણે જે ડેલી જે ઘર ઘરનું કઈ હોય એવું શૂટ ન કરીએ શકીએ.
આ વાસ કેવી આવે પપ્પા, વાસ કેવી આવે, મસ્ત આવે. એલા પપ્પા, મને વાસ નહીં.
એનું કારણ છે કે ભાઈ આખો દી હીરા ઘાવવાના હોય, સવારે આઠ વાગ્યાથી કે સાંજે છ સવા છ સુધી બેહવાનું હોય.
નહીં. પપ્પા, આમ જો ફૂલ.
આજ તો હું છે લાઇટ વહી ગઈ હતી ને એમાં છ વાગે લાઇટ વહી ગયો તોય સાડા છ થઈ ગયા હતા.
ઓય મમ્મી,
અને અત્યારે તોય તમે જોવો ને તો અંધારું થઈ ગયું.
ચલો.
અંધારું એટલે પોણા સાત થઈ ગયા છે આપણે, એટલે વ્લોગ ઉતારી શૂટ કરી ને ત્યાં.
પપ્પા,
આ મારી બેન જો જાય
આજે જવાની
ઝપડી ગઈ. આયલી હાલ આયલી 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 હાલ.
હવે આ રીતનું કંઈક અમારી વાડી છે. અને આજે ઉપર આપણે એક આપણા એક વ્લોગમાં ભાઈ આ વાડી નથી આવી, કેમ કે આ પહેલી વાર તમને દેખાડું છું આ વાડી.
પપ્પા, હું આવી દાદાની.
આખો આમાં ઝાડવા છે ને ત્યાં સુધીને આખી ધાર છે, આખી ધાર અમારી છે અમેથી માંડી. અને ક્યારેક આપણે ક્યારેક હું તમને દેખાડી ભાઈ, માથેથી મસ્ત લોકેશન આવે, આખું મસ્ત નજારો છે. તો અત્યારે કાંઈ નહીં, ફટાફટ જઈ જાય પેલા ઘેરે.
પપ્પા, આમ જુઓ, કેવું મસ્ત છે.
અને શું છે? હા, હાલો હાલો હાલે રાખો, હાલો હવે.
હાલો, આગળ રાખો. પપ્પા,
અને પડતા નહીં તમે બે. સમજો ભાઈ, દેખાતા નહીં, કેવા તોડે.
પપ્પા, તમે
હાલે રાખો હવે ઘેરે, હાલે રાખો ને.
તમે તમે આમ
હું
અને તો આમ
હમ એ મજાક કરતો હતો? કોને મજાક કરતો હતો? હે, દેખાતા નહીં જો આમ તો જો
પપ્પા, હું અહીંથી દાદાથી જાઉં.
આમાં દેખાય નહીં એવડું ખડ છે, તમે જો ને. તો
પપ્પા, હું આઈલી દાદાથી જાઉં.
ક્યાંથી દર દરતી જવાની, દર દરતી ન જવાય ભાઈ,
આ જવાય.
પડતા નહીં હો તમે. ભાઈ તમે અહીંથી જો મસ્ત ને હું તમને વ્યવસ્થિત બતાવી દઉં.
પપ્પા, ગીરીને.
તમે અહીંથી જો અત્યારે દી આસમાનનો નજારો જો કેવો મસ્ત, આખી વાડીમાં મસ્ત જો આટલું.
પપ્પા, પપ્પા, રામાપીરનો ઝંડો.
તો મિત્રો આ રીતનું કંઈક અત્યારે નજારો છે દી આસમાન, મજા આવે તમે જોવો ને.
પપ્પા, રામાપીરનો ઝંડો. રામાપીરની જય જય જય.
તો મિત્રો અત્યારે છે ને આપણે ફાઇનલ પહોંચી ગયા છીએ ઘેરે અને અહીંથી હાલ્યા જઈશ ભાઈ.
પપ્પા, રામાપીરનો ઝંડો.
આ છે ચીકુડી છે, સામે પાછળ છે ને વાહડો છે, આ છે ચીકુડી.
ઓય ઓય, ટમાટર ટમાટર, આવડા મોટા ટમાટર.
તો ફાઇનલ મિત્રો અત્યારે વ્લોગ બહુ લાંબો થઈ જાય ને ભાઈ, આખો દી આપણે કામે બેઠા હતા એટલે કાંઈ બહુ એવું શૂટ નથી કર્યું. અને તો અત્યારે વ્લોગને એન્ડ કરું છું. અને મિત્રો વ્લોગ તમને કેવો લાગે તો કોમેન્ટ કરજો, ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ભાઈ ચેનલ આપણી નવી છે તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એક, અને વિડીયોને લાઈક કરી દેજો.
પપ્પા, સાડા પગતો છે મારે. હાલો, જોઈ લે તો.
અને બ્લોગ તમને કેવો લાગ્યો ને તો ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો. તો વ્લોગને અહીંયા એન્ડ કરું.